શું તમે ક્યારેય ગાજરમાં સૂજી ઉમેરીને જોયું છે? તો સૂજી ઉમેરીને જોજો ફ્રેન્ડ્સ, અને પછી કહેશો કે કેવું બને છે. તો ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું નવી રેસિપી, એ પણ આપણે બનાવીશું ગાજરની બરફી. તો આ ગાજરની બરફી ફ્રેન્ડ્સ, જો તમને હજુ સુધી મારી રેસિપી પસંદ ના આવી હોય તો તમે મિત્રો વિડીયો જોતાં જ એક લાઇક આપી દેજો, અને હજુ સુધી તમે ચેનલ પર જો નવા છો તો સબસ્ક્રાઈબ નથી કર્યું મિત્રો તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો એ બનાવીએ આપણે નવી રીતે ગાજર બરફી. તો એના માટે આપણે જે સૂજી શેકી રહ્યા છે એ સૂજીને આપણે સારી રીતે આપણે એમાં સુગંધ આવે ને ત્યાં સુધી આપણે એને શેકી લેવાની છે. તો આપણે સૂજી પણ આપણે શેકાઈ ગઈ છે, તો એને લઈ લઈશું. ફરી એ જ કઢાઈની અંદર આપણે ઘી ઉમેરી દઈશું. ઘી ઉમેરી અને 1 કિલો ગાજર લીધા હતા. ગાજરને આ રીતે ખમણી લીધા છે. જો તમારે નાના નાના ટુકડા કરવા હોય તો તમે નાના ટુકડા પણ કરી શકો છો, અને તમારે છીણવાના હોય તો તમે મિક્સરની અંદર પણ ક્રશ કરી શકો છો. તો હવે આપણે આ રીતે છીણી લીધા છે. ગાજરને સારી રીતે ધોઈ સાફ કરી અને એને આ રીતે આપણે છીણી લેવાના છે. અને સરસ રીતે આપણે એને 1 ચમચી ઘીમાં આ રીતે પાણી બળી ગયું છે, જોઈ શકો છો, અને શેકાઈ પણ સરસ ગયું છે. તો હવે આપણે આ સમયે દૂધ ઉમેરી દેવાનું છે. તો મેં અહીંયા શું છે કે 1.5 કપ જેટલું દૂધ લીધેલું છે, અને દૂધ થોડું ગરમ હોય ને એવું જ દૂધ લેવાનું છે. અને જો તમે ફ્રીજમાંથી જ્યારે દૂધ કાઢશો અને એ ઉમેરશો તો શું છે કે તમારું દૂધ ફાટી જતું હોય છે અને દાણા દાણા થઈ જતું હોય છે. તો દૂધ આપણે થોડું ગરમ કરીને જ લેવું. તો દૂધ હવે બળે ત્યાં સુધી આપણે એને ઢાંકીને પકાવીશું. તો થોડીવાર માટે આપણે એને ઢાંકી અને હવે આપણે ખોલીને ચેક કરી લઈશું. તો દૂધ પણ અહીંયા સારું એવું બળી પણ ગયું છે અને ગાજર પણ આપણા જે છે એ સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે એમાં ઉમેરી દઈશું, આ રીતે જોઈ શકો છો, ખાંડ. તો ખાંડ મેં અહીંયા બહુ ઓછી લીધી છે, 150 ગ્રામ જેટલી 1 કિલો ગાજરની અંદર. અને જો તમારે કેટલું તમારે મીઠું ખાવું છે અને તમારે મીઠું કેટલું પસંદ કરો છો એના પર તમે તમારા ઉપર મીઠું ઓછું વધતું તમે કરી શકો છો. પણ જો તમારે આની અંદર તમારે ગોળ ઉમેરવું હોય તો આ સમયે તમે ગોળ પણ ઉમેરી શકો છો. અને હવે આપણે ઉમેરી દઈશું એલચી પાવડર. તમે તમારા મનગમતા તમે ડ્રાયફ્રૂટ છે કોઈ પણ તમે ઉમેરી શકો. જો તમે એલચી પાવડર ના પસંદ હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો હવે આપણે એલચી પણ અંદર મિક્સ કરી દીધી છે અને આપણું બેટર પણ સારું એવું ઘટ્ટ થઈ ગયું છે. તો હવે આપણે આ સમયે ઉમેરી દઈશું. જ્યારે દૂધ બળે એટલે આપણે થોડી ખાંડ ઉમેરી દઈશું. ખાંડ બળે એટલે ખાંડનું થોડું પાણી હોય એટલે એ સમયે આપણે સૂજી ઉમેરી દેવાની. તો હવે આપણે સૂજી ઉમેરી દીધી છે, એટલે સૂજી આપણું દૂધ અને ખાંડનું પાણી એ બધું જ શોષી લે છે. આ રીતે જોઈ શકો છો. અને જ્યારે તમે જો સૂજી ઉમેરતા તમને એકદમ ઘટ એવું લાગતું હોય ને, તો આ સમયે તમારે થોડું દૂધ ઉમેરી શકો છો તમે. એટલે શું છે કે તમે મિશ્રણને તમે થોડું ઢીલું કરી શકો છો. તો આ રીતે જો તમે આ સ્ટેપથી મિત્રો બનાવશો તો તમારી બરફી એકદમ જ બજાર જેવી જ બનશે અને ખાવામાં પણ એકદમ તમારા પીસીસ પણ પડશે. તો હવે આપણે આ સમયે ડ્રાયફ્રૂટ ઉમેરી દીધા છે. એટલે હવે આપણે ડ્રાયફ્રૂટ તમારે તમારા મનપસંદ લેવા, ન હોય તો તમારે સ્કીપ પણ તમે કરી શકો છો. પણ હવે આપણું જે મિશ્રણ છે એમાં થોડું આપણે ઘી એક ચમચી ઉમેરી દઈશું. એટલે ઘીથી શું છે કે થોડું શાઇનિંગ આવે અને આપણી જે બરફી છે એ એકદમ સોફ્ટ બને. અને હવે આપણે આ મિશ્રણ સારી રીતે આપણે એને ચલાવી એમાં આપણે ઉમેરી દઈશું મોળો માવો. તો માવો પણ મેં ઘરે જ બનાવેલો છે. અને આપણે જે દૂધની થેલી લાવી અને દૂધને આપણે એકદમ ઘટ કરી અને એને લગાતાર ચલાવતા રહેવું, એટલે જ્યાં ત્યારે આવો માવો બની જાય છે. અને હવે આપણે આ માવાને સારી રીતે આપણે જે ગાજર છે મિશ્રણ એની અંદર સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. તો ગાજર પણ અંદર જોઈ શકો છો, હજી અંદર એના ટુકડા છે. તો હવે આપણે આ રીતે પેન છોડી દઈએ ત્યાં સુધી આપણે એને ચલાવતા રહીશું અને થોડી વાર ઢાંકી દઈશું. એટલે શું છે કે સારી રીતે પાકી જાય અને જે આપણી સૂજી પણ ઉમેરેલી છે એ સારી રીતે સોફ્ટ થઈ જાય. તો હવે આપણે ખોલીને ચેક કરી લઈશું. તો જોઈ શકો છો. અને હવે આપણે એને ફરી ચલાવી લઈશું અને જોઈ શકો છો તમારું મિશ્રણ પણ કઢાઈ છોડી દીધી છે અને સારી રીતે તૈયાર થઈ ગયું છે. તો તમારે જેની અંદર પાથરવાનું હોય તો એમાં અંદર તમે થાળીની અંદર કે કોઈ પણ ટ્રેમાં, તો અહીંયા મેં ટ્રે લઈ લીધી છે અને હું એની અંદર પાથરી દેવાની છે. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસિપી કેવી લાગી? તો હવે આપણે આ રેસિપીના લાડુ પણ તમે બનાવી શકો છો. જોઈ શકો છો, તમે લાડુ બનાવી શકો છો, તમે આવી રીતના પણ ખાઈ શકો છો તમે. તો આજે આપણે બનાવીશું એના પીસીસ. તો આજે બરફી બનાવીએ છીએ એટલે બરફીના તો પીસ જ હોય. તો હવે આપણે એને ઉપર ગાર્નિશિંગ કરી દઈશું ડ્રાયફ્રૂટના. તો ડ્રાયફ્રૂટ તમે તમારા મનપસંદ લઈ શકો છો. તમારે ડ્રાયફ્રૂટ ના લેવાય તો તમે ચાંદી વર્ક પણ તમે લગાવી શકો છો. તો હવે આપણે આને ડ્રાયફ્રૂટને આ રીતે એને દબાવી દઈશું, એટલે શું છે કે ડ્રાયફ્રૂટ બધા આપણા બેસી જાય. ને હવે આ મિશ્રણ આપણે છે ને ટ્રેને ફ્રીજની અંદર સેટ કરવા મૂકીશું. જો તમારે સમય હોય તો તમે ફ્રીજમાં મૂકી શકો છો, ના સમય હોય તો તમે થોડીવાર બહાર રાખીને પણ એને કટ કરી શકો છો. તો સરસ આપણે ફ્રીજમાંથી કાઢી લીધું છે અને સારી રીતે આપણે સેટ થઈ ગયું છે. તો ચાકામાં મેં થોડું ઘી લગાવી દીધું છે.
અને હવે તમારા મન ગમતા તમે એને પીસીસ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસિપી પસંદ આવી હોય તો વધુમાં વધુ એક લાઇક આપી દેજો વિડીયો જોતા પહેલાં. તો ફ્રેન્ડ્સ, શું છે કે જ્યારે અમે આ વિડીયો બનાવતા હોય ને ત્યારે અમને આ વિડીયામાં 3થી 4 કલાક લાગી જતા હોય છે ફ્રેન્ડ્સ. તો અમારી ખૂબ મહેનત, તો મિત્રો જરૂર એક લાઇક આપી દેજો મહેનતની. તો ફરી પાછળ શું છે કે તમે જ્યારે અમને લાઇક, કમેન્ટ, શેર કરતા હોય છે ને ત્યારે અમને ખૂબ જ આનંદ આવતો હોય છે ફ્રેન્ડ્સ. તો હવે હું તમને એક પીસ કાઢીને બતાવું, જોઈ શકો છો. તો હવે તૈયાર છે આપણા ગાજર બરફી. તો મિત્રો, આને તમે બનાવીને ફ્રીજમાં તમે મહિના સુધી સ્ટોર કરી શકો છો, બગડતું નથી, ખાવામાં પણ ખૂબ ટેસ્ટ લાગે છે અને જ્યારે પણ મહેમાન આવે ત્યારે તમે એને આપી શકો છો. તો તૈયાર છે આપણી ગાજર બરફી. તો ગાજર સુખડી કહી શકો. તૈયાર છે આપણી ગાજરની બરફી. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસિપી પસંદ આવી હોય તો એક લાઈક તો જરૂર આપી દેજો. અને ફ્રેન્ડ્સ, તમે મારા વિડીયા ક્યાં ક્યાંથી જુઓ છો, તમારા ગામનું નામ, તમારા શહેરનું નામ એ મને કમેન્ટ કરીને જણાવજો. તો બીજું શું છે કે તમે જ્યારે કમેન્ટ કરશો ત્યારે મને ખબર પડે કે હું તમારા ગામનું નામ જાણી શકું અને તમારા શહેરનું નામ જાણી શકું કે મારા વ્યુઅર્સો ક્યાં ક્યાંથી મને લાઈક, શેર, કમેન્ટ કરે છે. તો ફરી મળીશું આપણે નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો.